સ્વાધ્યાય અગિયાર પ્રશ્ન એક સંખ્યા સાત હજાર છસો એકત્રીસને નજીકના સહસ્ત્રમાં હજારમાં લખવાથી ખાલી જગ્યા આવી શકે જો સ્વાધ્યાય અગિયાર છે એનું નામ છે અંદાજીકરણ એટલે કે તમને જે વેલ્યુ આપેલી હોય તેને અંદાજે તમારે મૂકીને તેની સાથે તમારો સરવાળો બાદ બાકી ગુણાકાર કે ભાગાકાર કરીને તમારે જવાબ લાવવાનો છે પહેલું આપેલું છે સાત હજાર છસો એકત્રીસ ચાલો હવે સ્વાધ્યાય અગિયારના બધા જ એક્ઝામ્પલનું આપણે સોલ્યુશન છે એ આ લેક્ચરમાં આપણે મેળવશું એક્ઝામ્પલ સોલ્યુશન સાત હજાર આઠસો અને એકત્રીસ હવે સહસ્ત્રાંશ કીધું છે એકમ દશક અને સો એટલે કે સહસ્ત્રાંશ કીધું હોય એટલે કે સો પછીના વેલ્યુ એટલે કે સાત પછીના જેટલા પણ સંખ્યા હોય એના પછીની સંખ્યા આવતી હોય સાત પછી તો કેટલા આવે તો કે આઠ આઠ હજાર આવશે સાત હજાર છસો એકત્રીસ છસો એકત્રીસ હોય તો આઠ હજાર આવે ધારો કે સાત હજાર તો એની નજીકની સંખ્યા છે એ આપણે સાત હજાર પાંચસો અથવા સાત હજાર લે જો સહસ્ત્ર હજારમાં કીધી હોય સહસ્ત્રમાં તો આપણે સાત હજાર લે પણ આપણે સાત હજારની ઉપર છસો એકત્રીસ છે એટલા માટે આપણે આઠ હજાર લેશું ચાલો એના પછી બીજો પ્રશ્ન સંખ્યા ચાર હજાર ચારસો છપ્પન ને નજીકના હજાર સુધી લખતા શું આવે ચાલો હવે જુઓ અહીંયા ચાર હજાર ચારસો ને છપ્પન હજાર સુધી લઈ જાવ ને એકમ દશક અને સો ચાલો એકમ દશક અને સો એટલે કે આ ત્રણ છે એ ઝીરો પાછળ આવવા જોઈએ તો કે ચાર હજાર આવશે શું કામ છે અહીંયા કેમ આપણે પાંચ હજાર ન મૂક્યા ચાલો તો આ બે દાખલા સમજો એટલે તમને આવા ગમે તે એક્ઝામ્પલ હોય તે આવડે અહીં ચાર હજાર ચારસો છપ્પન એટલે કે પાંચસોથી ઓછી સંખ્યા છે પાંચસોથી વધારે હોય તો સાત પછીની સંખ્યા આવે અને પાંચસોથી નાની સંખ્યા હોય તો જે સંખ્યા હોય એની પાછળ તમે શૂન્ય લગાડી શકો ચાલો એકમ હોય તો એકમ એકમ એટલે કે છ છ તો ત્યાં ઝીરો આવશે દશક હોય તો કે પાંચ અને છની જગ્યાએ ઝીરો આવશે અને સો એટલે કે સહસ્ર એટલે કે હજાર સુધીમાં આપણે લખવાના છે એટલે કે સાત હજાર એટલે કે હજાર સુધી થઈ ગયા ચાર હજાર તો કે હજાર સુધી થઈ ગયા ચાલો એના પછી જો સાતસો પચીસની આશરે નજીકના સોમાં દર્શાવવામાં આવે તો શું થાય ચાલો હવે આપણે આને સોમાં દર્શાવવાના છે તો એકમ દશક અને સો સો એટલે કે સાતસો પાછળ પચીસ છે તો એને આપણે મૂકશું નહીં ચાલો એના પછી ચોથો પ્રશ્ન સંખ્યા આઠ હજાર નવસો પિસ્તાલીસને નજીકના દશકમાં દર્શાવી તેને એક દૃતીયાંશ વડે ગુણતા જવાબ શું આવશે ચાલો હવે શું કીધું છે કે દશકમાં ગુણતા દશકનો અંક એટલે કે એકમ અને દશક એટલે કે ચાર ચાર અને પાંચ છે એ પાછળ છે એ ઝીરો આવશે ચાલો આપણે જોઈએ તો પિસ્તાલીસ આપેલા છે દશકમાં કેટલા આપેલા છે તો તો કે આપણે અને પચાસ મૂકી શકીએ ચાલો આપણે મૂકીએ આઠ હજાર નવસો અને પચાસ હવે એને તમારે એક દ્વિતીયાંશ વડે ભાગવાના છે એટલે કે છેદ માં બે ચાલો હવે આઠ હજાર નવસો પચાસ ભાગ્યા બે કરો એટલે તમને ચાર હજાર ચારસો અને પંચોતેર જવાબ મળે ચાર હજાર ચારસો અને પંચોતેર ચાલો આમાં સાતસો આમાં ચાર હજાર અને આમાં આઠ હજાર ચાલો એના પછી પાંચમું એક્ઝામ્પલ નીચેનામાંથી કઈ સંખ્યા કાઉન્સમાં આપેલા છે બે પોઈન્ટ ઝીરો બે ગુણ્યા પાંચ પોઈન્ટ ચોરાણુંની સૌથી નજીકની છે હવે ગુણાકાર આપેલો છે બે પોઈન્ટ ઝીરો બે એટલે આપણે એની નજીકની સંખ્યા અંદાજે જો ચેપ્ટરનું નામ જ અંદાજીકરણ છે એટલે આપણે અંદાજે બે લેશું ગુણ્યા પાંચ પોઈન્ટ ચોરાણું એટલે કે આપણે અંદાજે પાંચ નહીં લઈએ કારણ કે પોઈન્ટ પછી એટલે કે દશાંશ ચિહ્ન પછી ચોરાણું આપેલા છે એટલે કે સોની ખૂબ નજીક એટલે કે પાંચ છ પૂરા કરવામાં છે એ આપણે થોડાક જ થોડુંક જ ઉમેરવું પડે એટલે આપણે પાંચ લખશું નહીં ચાલો જોઈએ બે પોઈન્ટ ઝીરો બે ને આપણે બે બનાવીએ ગુણ્યા અને આપણે છ બનાવીએ અંદાજે તો છ દુ કેટલા થાય તો કે બાર તો ઓપ્શનમાં છે તો કે હા છ દુ બાર ઓપ્શન સી આપણો સાચો જવાબ ચાલો એના જ જેવો પ્રશ્ન નંબર છ છે નીચેનામાંથી છ પોઈન્ટ સત્તાણું ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ત્રાણું નજીકમાં નજીકનો અંદાજી ઉત્તર જો પ્રથમ આપેલી સંખ્યાઓને નજીકના દશાંશમાં ફેરવ દશાંશમાં ફેરવવાના છે એટલે આપણે છ પોઈન્ટ સત્તાણુંને આપણે શું લઈએ તો છ પોઈન્ટ સત્તાણુંને આપણે સાત લઈ લઈએ ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો નવ એટલે ઝીરો પોઈન્ટ નવ છે એટલે આપણે ઝીરો પોઈન્ટ દસ લઈએ એટલે ઝીરો પોઈન્ટ એક રાખીએ ઝીરો પોઈન્ટ એક ચાલો સાત ગુણ્યા ઝીરો પોઈન્ટ એક તમે કરો તો કેટલી વેલ્યુ મળે તો કે ઝીરો પોઈન્ટ સાત ઝીરો પોઈન્ટ સાત ઓપ્શન એ સાચો ચાલો એના પછી સાતમો પ્રશ્ન ત્રણ પોઈન્ટ ઝીરો સાત ગુણ્યા ચાર પોઈન્ટ છપ્પનની અંદાજે કિંમત કેટલી પ્રથમ જો કાઉસનું ફરજિયાત વાંચું પ્રથમ આપેલી સંખ્યાઓને નજીકના દશાંશમાં ફેરવે છે દશાંશમાં ફેરવીએ તો ત્રણ પોઈન્ટ ઝીરો સાત કેટલી થઈ જાય છે તો કે ત્રણ ગુણ્યા ચાર પોઈન્ટ છપ્પન તો ચાર પોઈન્ટ છપ્પન છે એ અંદાજે આપણે જો દશાંશમાં ફેરવાની છે તો પાછળ છપ્પન છે એટલે આપણે પાંચ મૂકી દઈશું જો છપ્પન ની જગ્યાએ છે એ છેતાલીસ હોત તો આપણે ચાર ના ચાર એમના રહેવા દે હવે તમને ખબર પડી ગઈ કે પચાસ થી ઉપરની સંખ્યા હોય તો એના પછીની સંખ્યા પછી પચાસ થી નીચેની સંખ્યા હોય તો એની સંખ્યા આવશે તો કે કે એટલે સી સોરી ડી પંદર આવશે ચાલ એના પછી આઠમો પ્રશ્ન વીસ પોઈન્ટ ઝીરો ત્રણ ને અઢાર પોઈન્ટ ઝીરો એક થી ગુણવામાં આવે ત્યારે પરિણામ પૂર્ણાંક દશાંક ચિહ્ન વગર ખાલી જગ્યા આવે ચાલો હવે આપણે વીસ પોઈન્ટ ઝીરો ત્રણને આપણે શું લખી શકીએ તો કે વીસ વીસ પોઈન્ટ ઝીરો ત્રણને છે એ વીસ લખી શકીએ અઢાર પોઈન્ટ ઝીરો એકને અઢાર લખી શકીએ અઢાર દુ છત્રીસ પાછળ આપણે ઝીરો મૂકીએ ત્રણસો ને સાઠ ખૂબ જ સરળ એક્ઝામ્પલ છે આપણે ફક્ત અંદાજ જ કરવાનો છે પહેલો ચાલો એના પછી નવમો પ્રશ્ન એક પોઈન્ટ ઝીરો ચાર ગુણ્યા પાંચ પોઈન્ટ નવસો બોતેરને નજીકના દશાંશમાં ફેરવી સાદું રૂપ આપો હવે એક પોઈન્ટ ઝીરો ચારને આપણે શું લખી શકીએ તો કે એક એક પોઈન્ટ ઝીરો ચાર છે એને આપણે એક લખી શકીએ અને પાંચ પોઈન્ટ નવસો ને બોતેરને આપણે છ લખી શકીએ તો કે હા છ એકા છ તો છ આપણો સાચો જવાબ સૌથી સરળ ચેપ્ટર હોય તો અંદાજીકરણ છે છ બી સાચો ચાલો એના પછી દસમો પ્રશ્ન જો બે પોઈન્ટ સાતને એકસો ઓગણપચાસ પોઈન્ટ ત્રાણુંથી ગુણીએ તો લગભગ ગુણાકાર કેટલો આવશે પ્રશ્ન પ્રથમ દશાંશ સુધી અંદાજે કિંમત લખો ચાલો હવે ગુણાકાર પૂરો કરવાનો છે તો બે પોઈન્ટ સાત છે એને આપણે ત્રણ ત્રણ વિચારીએ અને એકસો ઓગણપચાસ ત્રાણું છે એને આપણે 150 પચાસ વિચારીએ તો આને આપણે એકસો પચાસ કરીશું સો ને પચાસ ગુણ્યા બે પોઈન્ટ સાત પંદર પિસ્તાલીસ એટલે કે ચારસો ને પચાસ ચારસો પચાસ અંદાજે ચાલો તો છે ઓપ્શન ઓપ્શન ડી સાચો જવાબ ચાલો એના પછી અગિયારમાં પ્રશ્ન ત્રાણું પોઈન્ટ પિસ્તાલીસને જીરો જીરો પંદર વડે ભાગવાથી લગભગ કયો જવાબ આવશે ચાલો હવે ત્રાણું પોઈન્ટ પિસ્તાલીસ છે એને આપણે એને આપણે નેવું લેવા પડશે કેમ નેવું લે છે કે જો ઓપ્શન જો છ સાઠ ઝીરો પોઈન્ટ છ સાઠ છસો અને છ હજાર એટલે કે આ ત્રણેય પૂર્ણાંક સંખ્યા છે અને આ છે એ ઝીરો પોઈન્ટ એટલે કે દશાંત ચિહ્નમાં આપેલી છે એટલે કે છ છે એનો કોમન બધામાં છ આવે છે તો પંદરને કેટલા વડે ગુણો તો છ થાય તો સોરી પંદરને છ વડે તો ગુણો તો પંદર છ નેવું તો આ ત્રાણું પોઈન્ટ પિસ્તાલીસને આપણે નેવું બનાવીએ અને ઝીરો પોઈન્ટ પંદર પંદરને છે નંબર રહેવા દઈએ ચાલો ત્રાણું પોઈન્ટ પિસ્તાલીસ આપણે નેવું બનાવીએ નેવું ના છેદમાં ઝીરો પોઈન્ટ ઝીરો પંદર એટલે પંદર ઉપર કેટલા જશે તો કે હજાર ચાલો પંદર છક નેવું એટલે છ ગુણ્યા એક હજાર બરાબર કેટલા થાય તો કે છ હજાર રેડી તો ડાયરેક્ટ આપણે ત્રાણું પોઈન્ટ પિસ્તાલીસ ત્રાણું ભાગ્યા પંદર કરશો તો આપણે પોઈન્ટમાં જવાબ આવશે એવું આપણે કરશું ને ઓપ્શન આપણે ચેક કરીશું તમને અહીં એવું થશે કે ત્રાણું પોઈન્ટ પિસ્તાલીસ ને આપણે ત્રાણું વેલ્યુ કેમ ન મૂકી તો ત્રાણું ને ભાગ્યા તમે પંદર છે એને ભાગી શકો નહીં એના માટે તમારે દશાંત ચિહ્નમાં જવાબ આપે આવે અને પછી એનો ગુણાકાર તમારે કરવો પડે તો એ છે એ ખૂબ સમય માગી લે છે માટે આપણે એવું કરશું નહીં ચાલો એના પછી બારમો પ્રશ્ન નીચેના પૈકી કઈ સંખ્યા કાઉન્સમાં આપેલું છે છ પોઈન્ટ ઝીરો બે ભાગ્યા એક પોઈન્ટ સત્તાણુંની એકદમ નજીક છે ચાલો હવે છ પોઈન્ટ ઝીરો બે એટલે આપણે છ લઈ લઈએ છ પોઈન્ટ ઝીરો બે એટલે છ લઈ લઈએ ભાગ્યા એક પોઈન્ટ સત્તાણું એટલે આપણે બે લઈ લઈએ બે તેરીને છ ત્રણ છે એનો જવાબ આવશે ચાલો ઓપ્શન સી ચાલો એના પછી તેરમું એક્ઝામ્પલ બે પોઈન્ટ ઝીરો પાંચ વત્તા એક પોઈન્ટ ઝીરો એક ગુણ્યા બે પોઈન્ટ નવાણું સૌથી પહેલાં જ્યારે આવી રકમ આપેલી હોય જો નીચે ચૌદમાં દાખલામાં એવી રકમ આપેલી છે ત્યારે એને આપણે નજીકના દશાંશ અથવા સતાંશ અથવા સો અથવા સહસ્ત્રાંશમાં ફેરવીને પછી આપણે આગળની ગણતરી કરી શકાય ચાલો હવે જોઈએ તેરમો દાખલો તેરમા દાખલામાં છે એ આપણે બે પોઈન્ટ ઝીરો ને આપણે બે લખી શકીએ વત્તા એક પોઈન્ટ ઝીરો એકને આપણે એક લખી શકીએ ગુણ્યા બે પોઈન્ટ નવ્વાણુંને આપણે શું લખી શકીએ તો કે ત્રણ લખી શકીએ આ તો ખૂબ સરળ છે ચાલો હવે પહેલાં આપણે ગુણાકાર કરીએ ત્રણ એકા ત્રણ અને ત્રણમાં તમે બે નાખો તો કેટલા થાય તો કે પાંચ ચાલો પાંચ જવાબ છે આવે છે તો કે હા ઓપ્શન નંબર બી પાંચ જવાબ આવશે ચાલો એના પછી ચૌદ મો દાખલો જોઈએ ચૌદ મો દાખલો શું કે છે ત્રણ પોઈન્ટ ઝીરો બે વત્તા બે પોઈન્ટ ઝીરો ત્રણ ગુણ્યા છ પોઈન્ટ અઠ્ઠાણું માઇનસ એક પોઈન્ટ છન્નું નજીકનો જવાબ શું આવે તો આપણે શરૂઆતમાં છે અંદાજે કિંમત પહેલાં આપણે લખી નાખીએ પછી આપણે ભાગાકાર ગુણાકાર પછી અને બાદ બાકી કરીને એનું સાદુ આપીશું ચાલો ત્રણ પોઈન્ટ ઝીરો બે છે તો એનાને આપણે ત્રણ લખી શકીએ વત્તા બે પોઈન્ટ ઝીરો ત્રણ છે ને બે લખી શકીએ ગુણ્યા છ પોઈન્ટ અઠ્ઠાણું ને આપણે સાત લખી શકીએ છ નહીં માઇનસ એક પોઈન્ટ છન્વને આપણે બે લખી શકીએ ચાલો હવે જોઈએ તો કે સાત દુ ચૌદ ચૌદમાં તમે ત્રણ નાખો પંદરસો ને સત્તર અને સત્તરમાંથી તમે બે તમારે કાઢવાના તો સત્તરમાંથી બે કાઢો તો કેટલા આવે તો કે પંદર ચાલો સાદુ રૂપ છીએ આપણે એમના મનફાવે તેમ આપશું નહીં કે ત્રણ વત્તા બે પાંચ પાંચ ગુણ્યા સાત પાંચ હતા પાંત્રીસ પાંત્રીસમાંથી બે જાય તો તેત્રીસ એવી રીતના આપણે રૂપ છે એ આપશું નહીં આપણે નિયમ પ્રમાણે ભાગ પહેલાં કાઉસનું પછી ભાગું સબા ભાગાકાર ગુણાકાર સરવાળો અને બાદ બાકી અહીંયા ભાગાકાર નથી પછી ગુણાકાર છે તો પહેલા ગુણાકાર કરીશું પછી સરવાળો કરીશું પછી બાદ બાકી કરીશું બે ગુણ્યા સાત એટલે કે ચૌદ ચૌદમાં તમે ત્રણ નાખો એટલે કે સરવાળો કર્યો એટલે કે સત્તર અને સત્તરમાંથી તમે બે કાંઠો એટલે કે પંદર એટલે ચૌદમાં દાખલાનો જવાબ છે પંદર આવશે ચાલો એના પછી પંદરમું એક્ઝામ્પલ અઢાર પોઈન્ટ છન્નું ત્રણસો બાર પોઈન્ટ આઠસો સોળ અને એકસો તેર પોઈન્ટ ત્રણ ને નજીકના પૂર્ણાંકમાં દર્શાવી સરવાળો કરતા જવાબ શું આવશે એ તમારે લખવાનો છે ચાલો હવે અઢાર પોઈન્ટ છન્નું આપણે છે એ ઓગણીસ રાખીએ ત્યારબાદ ત્રણસો ને બાર પોઈન્ટ આઠસો સોળ છે એને ત્રણસો તેર રાખીએ અને એકસો તેર પોઈન્ટ ત્રણ છે તો એને એકસો તેર રાખીએ શું કામ ત્યાં એકસો ચૌદનો રાખીએ કારણ કે પોઈન્ટ ત્રણ છે જો પોઈન્ટ પાંચ અથવા પાંચથી વધારે હોત તો આપણે છે એકસો ચૌદ રાખીએ ચાલો હવે આપણે લખીએ અઢાર પોઈન્ટ અઢાર પોઈન્ટ છનો ને આપણે ઓગણીસ રાખીશું ઓગણીસ વત્તા ત્રણસો બાર પોઈન્ટ આઠસો ને સોળ ને આપણે ત્રણસોને તેર રાખીશું વત્તા એકસો ને તેર ચાલો તો આ બધાનો સરવાળો કરતા આપણને ચારસો ને પિસ્તાલીસ મળશે ચારસો ને પિસ્તાલીસ છે તો કે હા ઓપ્શન ચારસો ને પિસ્તાલીસ બી ચાલો એના પછી સોળમો દાખલો રાકેશે રૂપિયા સોળ હજાર એકસો છોતેરનું ફ્રીજ છવ્વીસ હજાર નવસો બારનું ટીવી અને છત્રીસ હજાર પાંચસો છેતાલીસનું એસી લીધું દરેક ખર્ચને નજીકના શતકમાં જો યાદ રાખજો નજીકના શતકમાં દર્શાવીએ તો ખર્ચની લગભગ કિંમત કેટલી થાય નજીકના શતકમાં એટલે કે આ એકમનો અંક છે આ દશકનો અંક છે ચાલો હવે દશકનો અંક છે હવે શતક નો કીધું એટલે એક એટલે એકની પાછળ છે એ પાછળ બધા ઝીરો જ આવશે નવની પાછળ ઝીરો જ આવશે પાંચની પાછળ ઝીરો જ આવશે પણ આપણે અંદાજે વેલ્યુ લખીશું કઈ રીતે તો કે સોળ હજાર એકસો ને છોતેર એકસો છોતેર છે એટલા માટે જો છોતેર પાછળ છે એટલે આપણે સોળ હજાર ને બસો લખીશું ચાલો એના પછી અઠ્યાવીસ હજાર નવસો ને બાર તો આપણે શું લખી શકીએ બોલો અઠ્યાવીસ હજાર નવસો બારમાં આપણે અઠ્યાવીસ હજાર નવસો લખી શકીએ કારણ કે પાછળ બાર છે એટલે આપણે નવસો લખી શકીએ ચાલો છત્રીસ હજાર પાંચસો ને આપણે છત્રીસ હજાર પાંચસો લખી શકીએ કારણ કે પાછળ છેતાલીસ છેતાલ પચાસથી નાની સંખ્યા એટલે પાંચસો લખી હવે આ બધાનો શું કરવાનું તો કે સરવાળો ઝીરો ઝીરો નવ દસ અગિયાર અગિયારમાં તમે પાંચ નાખો તો કે સોળ સોળનો છગડો વધી પડી એક ચાલો છ ને છ બાર બારમાં તમે આઠ નાખો તો વીસ વીસમાં એક નાખો તો એકવીસનો એકડો વધી પડી બે બે ત્રણ ત્રણ ને ત્રણ છ સાત ને આઠ એક્યાશી હજાર આઠસો જવાબ આવશે ઓપ્શનમાં છે તો કે હા એક્યાશી હજાર ચાલો છસો જવાબ આવ્યો છે એક્યાશી હજાર છસો જો ભૂલથી આઠસો બોલાઈ ગયો એક્યાસી હજાર છસો સી ઓપ્શન ચાલો એના પછી સત્તરમો પ્રશ્ન એક પેટીમાં ત્રણ પોઈન્ટ નવ કિગ્રા ચાર પોઈન્ટ ત્રણ કિગ્રા બે પોઈન્ટ આઠ કિગ્રા ત્રણ પોઈન્ટ એક કિગ્રા અને ત્રણ પોઈન્ટ છ કિગ્રા વજનના તરબૂચ છે તરબૂચના વજનને નજીકના પૂર્ણાંકમાં દર્શાવતા પેટીનું વજન કેટલું થાય તમારે કહેવાનું છે ચાલો તો હવે આપણે છે એ નજીક સુધી આપણે પહોંચીએ ચાલો સત્તર સત્તરમું દાખલો મેં લખ્યો ત્રણ પોઈન્ટ નવ એટલે આપણે લગભગ અંદાજે ચાર કિલો ચાર પોઈન્ટ ત્રણ એટલે કે ચાર કિલો વત્તા બે પોઈન્ટ નવ એટલે કે ત્રણ કિલો વત્તા ત્રણ પોઈન્ટ એક એટલે કે ત્રણને નજીક છે એ ત્રણ પોઈન્ટ છ તો એ ચારને નજીક છે ચાલો ચાર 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 એટલે કે બાર બારમાં ત્રણ નાખો તો પંદર પંદરમાં ત્રણ નાખો તો અઢાર ચાલો અઢાર છે ઓપ્શનમાં અઢાર કીગરા હા છે ઓપ્શન નંબર ડી અઢાર કીગરા ચાલો એના પછી અઢારમો પ્રશ્ન ઋષભે એક ટી ટ્વેન્ટીની મેચમાં લગભગ પ્રત્યેક બોલે બે રનની એવરેજથી રન કર્યા બે રનની એવરેજથી રન કર્યા તો નીચેનામાંથી કયો વિકલ્પ સુસંગત છે ચાલો હવે એક બોલમાં છે એ બે રન કરે છે એટલે કે છન્નું બોલમાં છે એ કેટલા રન કરે તો છન્નું બોલમાં એકસો બાણું રન કરે પછી પચાસ બોલમાં તો કે પચાસ બોલમાં સો રન કરે ચુમ્માલીસ બોલમાં તો કે ચુમ્માલીસ બોલમાં ઇઠ્યાસી રન કરે અને સુડતાલીસ બોલમાં ચોરાણું રન કરે તો કે ચોરાણું અને બાસઠ બે એકબીજાને નજીક નથી ઇઠ્યાસી અને એકસો ત્રેવીસ એ બે એકબીજાને નજીક નથી સો અને બોતેર એ પણ એકબીજાની નજીક નથી એકસો બાણું એકસો સત્યાસી એકબીજાની નજીક છે અંદાજ ઓપ્શન એ આપણો સાચો જવાબ ચાલો એના પછી ઓગણીસમો પ્રશ્ન એક રાહત ફંડમાં મિલ મિલને રૂપિયા એકસો સુડતાલીસ પોઈન્ટ પચીસ ભારતે બસો ઓગણીસ પોઈન્ટ પંચોતેર તથા સુનંદાએ રૂપિયા એકસો છ્યાસી પોઈન્ટ પંચોતેર ફાળો આપ્યો તો ત્રણેય મળીને લગભગ કેટલા રૂપિયાનો ફાળો આપ્યો ચાલો પેલું આપેલું છે એકસો સુડતાલીસ પોઈન્ટ પચીસ ચાલો જોઈએ દાખલો એકસો સુડતાલીસ પચીસ એટલે આપણે એકસો લખી શકીએ વત્તા બસો ઓગણીસ જો પાછળ પંચોતેર છે એટલે આપણે શું લખી શકીએ તો કે લખી શકીએ ચાલો એકસો પંચોતેર તો એકસો આપણે કઈ રીતે લખી શકીએ પાછળ દશાંત ચિહ્ન પછી પંચોતેર છે એટલે આપણે એક વેલ્યુ છે એ વધારીશું ચાલો હવે એકસો સુડતાલીસ કરો એટલે આવશે ચાલો તમે મેં અહીંયા છે એક ડિટેલમાં કર્યું તમે છે એ ઊભું પણ કરી શકો અહીંયા આપણે જેમ કર્યું એવી રીતના કરી શકો ચાલો એ પાંચસો ને પચાસ પાંચસો ને પચાસ ઓપ્શન નંબર સી આપણો સાચો ચાલો એના પછી વિશ્વ દાખલો શિયાળામાં એક અઠવાડિયાનું લઘુત્તમ તાપમાન અનુક્રમે સાત પોઈન્ટ છ અંશ સેલ્સિયસ પાંચ પોઈન્ટ નવ અંશ સેલ્સિયસ આઠ પોઈન્ટ સાત અંશ સેલ્સિયસ છ પોઈન્ટ ચાર અંશ સેલ્સિયસ સાત પોઈન્ટ આઠ અંશ સેલ્સિયસ ત્રણ પોઈન્ટ ત્રણ અંશ સેલ્સિયસ અને ચાર પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું તો તે અઠવાડિયાનું અંદાજિત સરેરાશ સરેરાશ તાપમાન કેટલું છે એટલે પહેલાં આપણે અંદાજે આ બધાની વેલ્યુ છે એ આપણે અંદાજે લખીએ સાત પોઈન્ટ આ સાત પોઈન્ટ છ ને આપણે આઠ લખીએ વત્તા પાંચ પોઈન્ટ નવ ને આપણે છ લખીએ વત્તા આઠ પોઈન્ટ સાત ને છે એ આપણે નવ લખીએ વત્તા છ પોઈન્ટ ચાર ને છ લખીએ વત્તા સાત પોઈન્ટ આઠને આઠ લખીએ વત્તા ત્રણ પોઈન્ટ ને ત્રણ લખીએ વત્તા ચાર ને પાંચને આપણે લગભગ ચાર અથવા પાંચ લખી શકો ચાર લખીએ ચાલો હવે આઠ વત્તા છ વત્તા નવ વધતા છ વત્તા આઠ વત્તા ત્રણ ચાર કરો તો ચુમ્માલીસ આવશે ચાલો હવે સરેરાશ કીધી છે ચુમ્માલીસ આપણો જવાબ નથી સરેરાશ એટલે કે નીચે વધારો સરવાળો એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત ચાલો મૂકીએ આપણે સાત ચાલો હવે ચુમ્માલીસ ભાગે સાત કરો એટલે સાત છ બેતાલીસ બે અને ઝીરો સાત તેરી સાત દુ ચૌદ એટલે છ પોઈન્ટ બે સમથિંગ આવે હવે ઓપ્શન આપણે ચેક કરીએ છ પોઈન્ટ બે સમથિંગ કયો ઓપ્શન છે એ બી સી કે ડી તો તમને જોતાં જ ખબર પડી જાય કે છ પોઈન્ટ બે ને તમને અંદાજે તમને વેલ્યુ આપેલી છે તો કયા હોય તો કે છ હોય